સીતારામ મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે વાડીએ આવ્યા છીએ અને ભાઈ વાડીમાં રીંગણા છે ને મોટા મોટા ઓળાના થઈ ગયા, એટલે આજે આપણે ઓળાના રીંગણા તોડવાના છે અને ઓળો અહીંયા વાડીએ જ બનાવવાનો છે. આજે અમે વાડીએ છીએ અને વાડીએ જ ઓળો બનાવવાનો છે. શેકીને ગામમાં લેતો જવાનો છે ને ન્યા જઈને વઘારવાનો છે ને ઘરે જઈને ખાવાનો છે. તો મિત્રો, આ વિડીયો મારો તમે પહેલેથી છેલ્લે સુધી જોતા રહેજો. હાલો તો મિત્રો, આપણે રીંગણા તોડવાની શરૂઆત કરી દઈએ. જુઓ, જો આ તોડવાનો સમય નથી રહ્યો ને મિત્રો, એટલે આ ઓળાના જુઓ આવી રીતે રીંગણા આ બધા ઓળાના છે અને આપણે ન તોડીએ ને તો આ રીંગણી છે ને એ પાકી જાય. તો આપણે પેલા ઓળાના રીંગણા તોડી લઈએ. જો મિત્રો રીંગણા, અને હવે આપણે આ તોડી લીધા છે, આ તગારામાં નાખી દીધા. જુઓ,
ભાવ કેવાનો? 20 ના કિલો તો આવે છે એકલો.
હાલો મિત્રો, આપણે તો અહીંયા આ ધુવાડી છે જ આપણે અને શેકી નાખી રીંગણા. તો હાલો તો મિત્રો, આપણે આ ધુવાડીનો સામાન આપણે આ બધો કૂસો ભેગો કરી લીધો ને રીંગણાને આપણે આ દેશી ઓળો જ બનાવવાનો છે. આ છે બાકસ અને હવે આને છે ને આ રીંગણા ફાટે નહીં હાટું આને કાણું પાડવાનું હોય તો આપણે આવી રીતે આમ કરતા આવી રીતે કાણું પાડી દઈએ ને તો રીંગણું ફાટે નહીં, અંદર યાર થાય તપે એટલે. હાલો મિત્રો, તો આપણે હળગાવી દઈએ. ધવાડો પોતે આવવો જોઈએ. હાલો ભાઈ, આપણે રીંગણા હેકી નાખ્યા ને હવે આપણે છે ને આપણે ઓસરીમાં બેઠા બેઠા ત્યાં ઘરની બાજુમાં આને ફોલી નાખવાના છે અહીંયા ને અહીંયા. મિત્રો, આપણે આ રીંગણ શેકી નાખ્યા ને હવે આને ફોલવા પડશે આવી રીતે. આવી રીતે આ કાળી કાળી છાલ હોય ને એની કાઢી નાખવાની અને અંદરથી જો આ રીતે શેકાઈ ગયેલો ભાગ હોય લઈ લેવાનો.
જો મિત્રો, આ એક ફોલી નાખ્યું. હવે આવી રીતે બધા આપણે રીંગણ ફોલી નાખવાના છે. તો હવે ફોલીએ. હાલો મિત્રો, રીંગણા ફોલી નાખ્યા આપણે, જુઓ. હાલો મિત્રો, હવે છે ને આને આપણે પાછા શેપવા પડશે, એટલે આ ડીટીયા કાઢતા જઈએ આવી રીતે. જુઓ, બળેલા તો આપણે હતા નહીં, પણ છતાં આપણે જોઈ લેવાનું આવી રીતે. જુઓ, છે ને ફ્રેશ. હાલો મિત્રો, રીંગણ શેપી નાખ્યા અને હવે આપણે છે ને ગામમાં જઈને ચૂલે જઈને આને ઓળાને વઘારવાનો છે. અને સાદી રીતનો જ ઓળો આજે બનાવવાનો છે રીંગણાનો, જે પહેલા આપણે બનાવતા એ રીતે આપણે સાવ સિમ્પલ જ ઓળો બનાવવાનો છે. મિત્રો, ચૂલો પેટાવી દીધો, આપણે લોયું મૂકી દઈએ અને હવે ઓળાને વઘારી નાખીએ. હાલો મિત્રો, તો લોયું મૂકી દીધું, આની અંદર આપણે તેલ નાખીશું. હાલો, તેલ નાખી દીધું અને ગરમ થઈ જવા દઈશું. હાલો મિત્રો, તેલ આવી ગયું. પહેલા નાખીશું જીરું, હવે નાખીશું વઘારણી, હવે નાખીશું લસણની કળિયું. હાલો મિત્રો, હવે આમાં આપણે ઓળો નાખી દેવાનો છે. આ સાદો ઓળો બનાવવાનો છે ને, એટલે આમાં ઓળો શેકી નાખીએ પહેલા ને પછી આપણે મરચું નાખવાનું થશે ઉપર, બીજા ઘટતા મસાલા ઉપર નાખવાના. આમાં ડુંગળી કે ટામેટા કે એવું કાંઈ આપણે નાખવાનું નથી. પહેલાની પરંપરા મુજબ જ આપણે ઓળો બનાવવો છે. ચાલો મિત્રો, બધોય આપણે ઓળો આમાં તેલમાં નાખી દીધો છે અને હવે ઘડીક શેકાવા દઈશું. હાલો મિત્રો, આમાં મીઠું નાખી દઈશું. હવે નાખીશું હળદર, હલાવી નાખીશું આને.
હાલો મિત્રો, હવે ધાણા જીરું નાખી દઈશું. હાલો મિત્રો, હવે નાખીશું મરચું. હાલો મિત્રો, હલાવી નાખીએ એટલે હવે મરચું છે ને આપણું ઓળાની અંદર ભળી જાય. આવી રીતે પહેલા આપણા વડીલ દાદીમાં ઓળો બનાવતા એ રીતે આપણે આજે ઓળો બનાવીએ છીએ, કારણ કે આમાં તો જેટલું નાખીએ એટલું ઓછું છે. શિંગદાણા છે, પછી તુવેર દાણા છે, વટાણા છે, ડુંગળી છે, ટામેટા છે, આવું બધું આમાં નાખવાનું જ હોય મિત્રો. પણ આપણે આ જૂની ઢબે આ દેશી ઓળો બનાવીએ છીએ એટલે આપણે આવું કાંઈ નાખ્યું નથી. હાલો મિત્રો, આપણો ઓળો શેકાવા આવી ગયો છે અને વઘારાઈ ગયો, તો આમાં થોડુંક આપણે દહીં ઉમેરશું. દહીં નાખી દઈએ. દહીં નાખવાથી ઓળાની મીઠાશ વધી જાય મિત્રો. હવે આને હલાવી નાખીએ એટલે આપણો ઓળાની અંદર દહીં ભળી જાય. દહીં નાખવાથી ઓળાની મીઠાશ ખૂબ જ વધે. હાલો મિત્રો, ઓળો આપણો તૈયાર થઈ ગયો. હવે આપણે આમાં કોથમરી નાખી અને નીચે ઉતારી લઈએ. હાલો મિત્રો, ઓળાને નીચે ઉતારી લઈએ અને હવે આપણે રોટલા થાય ને પછી જમી લઈશું. જુઓ મિત્રો, આ રીતનો આપણો આ દેશી ઓળો બનાવ્યો છે રીંગણનો. આ દેશી રીતે આપણે ઓળો બનાવ્યો. પહેલા આમ જ ઓળો બનાવતા અને હવે આપણે બધું આવું ડુંગળી ને ટમેટા ને એવું ઉમેરીએ, એનીથી સ્વાદ વધે, પણ આનો સ્વાદ એની કરતા પણ ઓર હોય છે. હવે આમાં કોઈ વસ્તુ નથી કોથમરી સિવાય, આપણે દહીંનો ઉમેરો કર્યો, બહુ મજા આવે. આવી રીતે મિત્રો એકવાર તમે પણ ઓળો બનાવી જોજો, ખાવાની બહુ મજા આવશે. અને જે કોઈ મિત્રોને ઓળો ખાવો હોય તો અહીંયા અમારી પાસે બિંદાસ આવી શકે છે. આપણે ઘરના જ રીંગણા છે, તમને વાડીમાં બધું બતાવ્યું જ છે. તો હવે ખાઈ લેશું ને ભાઈ?
હા.
હા, તો હવે નિરાતે જમી લઈએ ને હવે મિત્રોને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.